તું ન કર, શબ્દો ઓછા પડશે. મૌનનો તું અનુવાદ ન કર. નજરો જો વાત કરે તો તું ઠાલા સંવાદ ન કર. ઠાલા એટલે ખોટા. સુખના હોય કે પછી દુઃખના, એ ખારા જ હોય છે. વહેવા દે, વહેતા આંસુઓનો તું સ્વાદ ન કર. સૂતો છે સુવા દે ભગવાનને નિરાતે મંદિરમાં, મંદિરે વારે વારે સવાર સાંજ તું ઘંટનાદ ન કર. બહેરો છે ફોજદાર ને સાવ આંધળો ન્યાયાધીશ, કોણ કરશે હવે ન્યાય? ખોટી તું ફરિયાદ ન કર. ક્યાં કદી એ જવાબ આપે છે કે તને આપશે એ? આઈના સાથે તન્હાઈમાં તું વાદ વિવાદ ન કર. કાવ્ય રસિક Kaushal Vora.